નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રંગ છે રાજપૂતને સત્ય ઘટના. હું રહું કે ન રહું પણ માંડવરાયજીએ આપણું નાક રાખી દીધું છે. જય માતાજી બોલતા જીવુભા રાપનો ટેકો છોડી નીચે ભોંય પર પડી ગયા. શ્રી માંડવરાયજી દાદાની મહેરથી મૂળીના પરમાર રાજપૂતો નેકી ટેક સાથે મૂળી ચોવીસનું રાજ મૂળી ઠાકોર સાહેબ વખતસિંહનું પ્રજાપાલન અને પશુપાલન સાથે રૂડી રીતે નિભાવી રહ્યા હતા. પહેલાંના રજવાડાના સમયમાં રાજા દ્વિધાન પંડિતો, શૂરવીર યોદ્ધાઓ, સમુદ્ર વેપારીઓ તથા વિશિષ્ટ કળા કૌશલ્ય ધરાવતા કારીગરો, લોક કલાકારોને પોતાના રાજ્યની વૃદ્ધિના હિતાર્થ નિમંત્રિતને જમીન જાગીર તથા વિશેષ અધિકારો આપી વસાવતા હતા. મોરી શાખાના રાજપૂતોને સોળ સાતી જમીન આપીને પોતાની પાસે જ વસાવ્યા હતા, જેથી મોરી અને પરમારનો સ્નેહ દિન પ્રતિદિન વધી રહ્યો હતો. મૂળી ઠાકોરને ઉગમણું વઢવાણ, આથમણું ચોટીલા અને ઓતારદા થાન વિસ્તારની જાગીર લખતર ઠાકોરની. આ ત્રણેય દિશાના રજવાડા માથે મિત્રતાના સંબંધ પહેલેથી રહેતા હોવાને કારણે દિશા તરફની કોઈ ચિંતા રહેતી નહીં. એ સમયે મૂળી ઠાકોર પાસે બંગલાની પાંખ જેવા ધોળા બળદની જોડી હતી. ત્રિશૂળના ડાબા જમણા ફણા જેવા શિંગડા ધારી તથા ધોળી મખમલી ઝૂલી હંમેશા પીઠ પર શોભે છે અને શંકરના પોઠિયા જેવી ખૂંદવાળા, જાણે વિશ્વકર્માએ પોતાના હાથો રસ પાણથી ઘડ્યા ન હોય એવા રૂપાળા બળદની જોડને વેરડામાં જોડી હોય ત્યારે જોનારા લોકોની નજર બળદ સામે સોંટી રહેતી અને પૂરી ચોવીસ સીમા વખાણ થતા કે બળદ તો કંઈક જોયા પણ મૂળી ઠાકોર જેવા બળદોની જોડ હજુ જોવામાં આવી નથી. મૂળીથી દક્ષિણ દિશા તરફ જતા પહેલા ગામ સિદ્ધસર આવે. સિદ્ધસરની સીમમાં મૂળીથી યુવાન જીવુભા મોરી સાંતી લઈને વહેલી સવારે ખેતર ગયા હતા. બપોરનો સમય થતાં એમના બાપુ જેઠુભા ઘોડી પર સવાર થઈને દીકરાનું ભાત લઈને સિદ્ધસરની સીમ બાજુના ખેતરે ગયા ત્યારે જીવુભા સામા શેઢે સાંતી હાંકતા હતા. ઊંચો હાથ કરીને જેઠુભાઈએ કહ્યું કે સાંતીનો આંટો વળીને આવું છું. જેઠુભાઈએ ઘોડીને લીમડાના સાંયે બાંધી ત્યાં જીવુભાઈએ આવીને બાપુને જય માતાજી કહી પૂછ્યું, બાપુ, આપે શું કામ આંટો કર્યો? બીજા કોઈની હારે ભાતું મોકલી દેતું દેતું હતું ને? જેઠુભા કહે, મને ક્યાં ડાયરામાંથી સમો મળે છે, પણ ઘણા દીથી આ દશાની સીમ જોઈ નહોતી એટલે થયું કે ચાલો ભાત લઈને જાઓ અને સીમમાં નજર કરતો આવું.
જીવુભાઈએ છાતી સાથે બાંધેલી માટીની ભૂંબલીમાંથી પાણી બાપુને આપ્યું અને પોતે પણ પીધું અને બળદની કાંધેથી જોહરું ઉતારી બળદને વિહામો ખાવા લીમડા હેઠે બાંધી રાખ્યા. હજી ભાત છોડવાની તૈયારી કરે ત્યાં પાછળ મૂળીના માર્ગેથી ધૂળની ડમરી ઉડતી આવતી દેખાણી. નજીક આવતા જોયું તો બળદની જોડ ભાલાની અણીએ હાંકતા ઘોડેસવારો જોયા. જેમ નજીક આવતા ગયા એમ પાછળ ઉડતી ધૂળમાં આગળ ઉતાવળે ખૂંદતા બળદ ઓળખાણા કે આ તો મૂળી ઠાકોરના બળદ, પણ આમ કાંઈ હકાય? પાછળ ભાલાવાળા સવારોને જોતા જવુભા સમજી ગયા. સામે દોડીને હાથ ઊંચા કરી પડકાર્યો અને કહ્યું કે મૂળી ઠાકોરના બળદોને એમ હાંકીને ક્યાં લઈ જાઓ છો? ઘોડેસવારો કહે, બળદ હારે મૂળી ઠાકોરનું નામ પણ લઈ જઈ છીએ. જીવુભા કહે, અમે બાપ દીકરાનો ભેટો થયા પછી જો બળદ જવા દઈએ તો પહેલું અમારું નાક જાય. મરદના દીકરા હો તો ઊભા રહો. સામે ઘોડેસવારોએ પણ કીધું કે પાણીવાળા હોય તો વાહે આવજો. કહેતા આગળ વેગથી બળદ અને ઘોડાને હાંકવા લાગ્યા. જીવુભા દોડતા આવી બાપુને કહે, બાપુ, ઠાકોરના બળદ હાંકીને જાય છે. જેઠુભાને દાઢીમાં ધોળા આવી ગયા હતા. વાત સમજતા વાર ન લાગી અને મૂળીના પરમારોના સાથનો નાતો માથા માટે સાટે પણ નિભાવવાનો વખત આવી ગયો સમજી ઘોડીએ પલણ થયા ભાત દેવા માટે આવ્યા હતા. તેથી ધીંગાણામાં કામ આવે એવા હથિયાર હારે લીધા ન હતા. હવે જીવુભાઈએ છાતીના રપટાથી રાપ કાઢી અને છાતી સાથે બાંધેલી કુહાડી સંડતી જેઠુભાને હાંકલો માર્યો કે ઘોડી પાછળ બે લાડ ચડી જા. પાછળ જીવુભા ઘોડી પર સવાર થઈ ગયા હો. ઘોડીને અડી મારી, બળદ લઈ જનારા વાહે ઘોડીને વેતી કરી. જોત જોતામાં જાતવાન ઘોડીએ આગળ જતા સવારો સાથે ભેટો કરાવી દીધો. પાસે પહોંચતા જ પાછળ બેઠેલ જીવુભાઈએ ઠેક મારીને નીચે ઉતરી બળદિયાના નાથ મોરડા પકડી લીધા. બળદના મોઢા દબાણથી ઉત્તર દિશા તરફ મૂળીના માર્ગે વાળી દીધા. વીજળી જેવી રાપ લઈ થાજો માટી કહી બે હાથથી રાપ સમણવા લાગ્યા. જીવુભા જમીન પર અને જેઠુભા ઘોડી પર મરણિયા થઈને લડી રહ્યા હતા. સામેના પક્ષે મૂળીના ઠાકોરના બળદ લઈ જઈ નાક વઢાવવાનું સપનું ભારે પડી રહ્યું હતું. જમીનથી ઘસાઈને વીજળી જેવી થઈ ગયેલી ચમકતી રાપના ચમકારા જ્યારે બોલતા હતા, પાસે જવાની કોઈની હિંમત ન હતી. હવે ભાગે એ ભડનો દીકરો નહીં કહી જતા જતા છૂટા ભાલાનો ઘા જીવુભાઈની પીઠ પર કર્યો. ભાલાનો ઘા વધી ગયો પણ રાપના ટેકે જીવુભા ઊભા રહી ગયા.
ઘોડે સવારોના ઘોડાએ એમની વાટ લીધેલી. જેઠુભા ઘોડેથી નીચે ઉતરવા જતા હતા ત્યાં જીવુભાઈ કહ્યું, બાપુ, ઉતરશો નહીં, તમે બળદને મૂળી ભેગા કરી દો, હું રહું કે ન રહું પણ માંડવરાયજીએ આપણું નાક રાખી દીધું છે. જય માતાજી બોલતા જીવુભા રાંપનો ટેકો છોડી નીચે ભોંય પર પડી ગયા. પ્રાચીન દુહાની સાર્થકતાની પ્રતીતિ એ અત્રે આ પ્રસંગ પરથી થાય છે. પાણી મત જજો પાવળું, લોહી ભલે જાય લખ કાયા જાજો, અમારી સાંપટી પણ નાક મ જાજો નખ્ય. આ બાજુ જેઠુભાને પણ પેટના પડખામાં ઘા વધી ગયા હતા. એમણે પાઘડીના બુકાનેથી ખેંચ છોડી પેટ પર ભેટની જેમ કઠણ વીંટોળી દીધો. બળદને આગળ કરી વાંહે ઘોડી હાંકી. મૂળીની બજારે લોહીલુહાણ હાલતે નીકળતા બજાર ઊભી થઈ ગઈ. માંડવરાયજીના મંદિરે આવતા જ દ્રશ્ય જોતા જ પરમાર ડાયરો ઊભો થઈ ગયો. જેઠુભા ઘોડીની નીચે ઉતરતા લથડિયું આવતા પડે એ પહેલાં મૂળી ઠાકોરે બથમાં લઈ લીધા હો. કણસતા અવાજે કહ્યું કે માંડવરાયજીએ આપણું નાક રાખ્યું છે. કણસતા કાંઠ કંઠે ટૂંકમાં વિગતે વાત કરી કહ્યું, બાપુ, મારો દીકરો સિદ્ધસરને માર્ગે રણ પડ્યો છે. હું બળદ પુગાડવા સાટું જ આવ્યો છું. એમ કહેતા જ ભેટ છોડતા જય માતાજી કહી જેઠુભાઈએ પ્રાણ છોડી દીધા. મૂળી ડાયરાના મુખેથી શબ્દ સરી પડ્યા, રંગ છે રાજપૂત, રંગ છે તને. મૂળી ઠાકોરે જે વિશ્વાસથી જમીન જાગીર આપણને વસાવ્યા હતા તેનું ઋણ બાપ દીકરાએ પોતાના પ્રાણ અર્પણ કરીને પણ રણમાં વાટ રાખી દીધો રાખ્યો હોય, જેણે હેતથી અધિકાર દીધા હોય માન ગુણલા એના ન ભૂલીએ ભલે દેવા પડે પડના પ્રાણ. જેના બદલામાં મૂળી ઠાકોરે એમના વારસદારોને બીજી રણવટના બદલામાં જમીન ભેટ આપી રાજપૂતોની મર્દાનગીની યાદ કાયમ રાખી અને મૂળી માંડવરાયજીના મંદિરના ઉગમણા દ્વારે પહેલા પગથિયાની ઉત્તર દિશા બાજુ આજે પણ જીવુભા અને જેઠુભા મોરીના પાળિયા એક જ ઘોડી પર રણ વાટે બાપ દીકરો બંને ચડેલા હતા એ જ આકૃતિનો પાળિયો દૃશ્યમાન થાય છે. અને સિદ્ધસરની સીમમાં જ્યાં જીવુભા રણની વાટે પડ્યા હતા તે એમની ખાંભી આજે પણ પૂજાય છે. મોરી પરવા પરિવાર માંડવરાયજીના દર્શન સાથે સુરાપુરાની ખાંભીનાને નમન કરવા આવતા રહે છે. ધૂળેટીના દિવસે માંડવરાયજી દાદાના મંદિર પર મોરી પરિવારની બાવન ગજની ધજા ચડે છે અને ઘઉંના ખીચડાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ પ્રસંગની નોંધ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના રાયપુરના બારોટજીના પુરાતન ચોપડે નોંધાયેલ જોવા મળે છે. નહીં નિંદા, નહીં ચુગલી, નહીં વ્યભિચાર કે ચોરી, પણ સમર્પણ કાજ સુરજિયા મૂળ આદિના મોરી ધરતીનો ધબકાર. મિત્રો, આના લેખક છે દોલત ભટ્ટ. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો.